આજ છે અખાત્રીજ, તો અખાત્રીની બધાને શુભકામના. અખાત્રીના દિવસે જ ખેતરમાં પાણી ચાલુ છે રાત. તો આજ ઘરે મીઠાઈ મીઠાઈ બનશે ને? આજ નહીં બનાવવાની? ભૂખ નહીં લાગી ને? આજ કાકા અખાત્રી છે.
હોવે, સવારે ગણેશ ચોથ.
હા, આજ અખાત્રી, કાલ ગણેશ ચૌથ. શું કહેશો તમે અખાત્રી વિશે?
શી સર શું કહેવાય?
એક દેહાઈએ મને ચાની ઓફર કરી છે. અહીં ઘેટા બકરા ચાર વાયા ને અને અમને ટાઈમ થઈ બે અઢી જેવું થઈ ગયું ને, તો કીધું ચા પહેલાં પીતા હતા. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું, દૂધ ભરાઈને આવી ગયા. રાતનું ચાલુ છે પોણી અને દશરથ વાળે પોણી લગભગ ઓલમોસ્ટ પી રહ્યું, થોડુંક બાકી છે એકથી દોઢ કલાકનું. રાતે આવ્યું હતું બાર સાડા બાર એક વાગ્યા આસપાસ, તો ચાલુ થઈ. રાત ચોક તોડીને બેઠા છે દસો. બાઇક બસ રાતે આવીને મેળ દીધું, ઘર લઈ ગયો જ નહીં. આ છે એક પ્લા આ રહ્યું પાણી લાવવા માટે છે, તો અહીંથી બહાર બધું પાથરવું પડે, કારણ કે આ ભાગ બધાથી ઊંચો છે આખા ખેતરથી. તો આને સ્પેશિયલ ચોમાસામાં પાઇપલાઇન નાખી દેવી છે આઈકન, એટલે પાથરવાનું જ ના રહે. કે નહીં તો હું તો કહીને પાણી બધું નેતારીને પછી પાળી કરી
આવે છે આટલું.
આપણે, એટલે જ કહું ને, કારણ કે બધા છેલ્લા છેલ્લા પાણી ખરી ને આખી બાજુ દૂધ આવી ગયું. લગભગ આ પાણીમાં દોણો પડી જશે, પછી એક પાણી જોઈશે. જો કેનાલ ચાલુ થાય તો મળશે ને, પછી કંઈ બોરનો જુગાડ કરશો. કાદશા ખાવી બાજરી નહીં થાય પરી તો ઠીક.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you.
આજ છે અખાત્રીજ, તો અખાત્રીની બધાને શુભકામના. અખાત્રીના દિવસે જ ખેતરમાં પાણી ચાલુ છે. રાતનું બાર વાગ્યાથી હજી લગભગ કલાક ચાલશે, પછી પૂરું થઈ જશે.
માં નાખવા તો દોણા ની અહીંયા વાહણ તું મળે લ્યો. બે અખાત્રી છે
ખાતર છે ને હવારે કેમ છે?
હે
હવારે કેમ છે?
હવારે શું ગણેશ ને?
હવારે કેમ છે?
હા, તો આજ ઘરે મીઠાઈ મીઠાઈ બનશે ને?
હવાર ના, હવારે સવારમાં ઉઠીને નીર ખાસ છે બાજરી દોણા.
આજ નહીં બનાવવાની? એટલે આજ એટલે આજ ધાર કરવાનો કાલે આજ પસંદ.
હવાર, આજ નહીં, હવાર ગણેશ હવારમાં ગણેશ
કાલે ગણેશ ચોથ દાડે બળદમાથને જોહરું આવતું એની પૂજા થશે અને પ્રસાદ થશે.
પછી પ્રસાદની વાર કરવાની.
ચાર કરશે. તો ચલો એકા તો પારો પપાઈ કરી તો ઉપડાવતો આમ. તો દશા ભૂખ નહીં લાગી ને? લગભગ આ જારનો થપ્પો મારે ભેંસો ઉનાળા આખો ઉનાળો ચાલે એમ નતો. હવે આ બાજરી થઈ ગઈ ને હવે આ ચાલશે, ને પાછી વરી ઘટ આવત તો વરી પાછી વેચાતી લાવવી પડત. આ તો વહેલા જતા રહેતા ભારો કરવા, તેમને ભારો કરી દીધો, ખાલી ઉપડા બતાવવાનું થશે. અને હવે લગભગ બાજરીમાંથી ખટ લેવાનું થાય, પણ પાણી પાઈ દીધું એટલે હવે એ હાલ બે દિવસ અંદર જવરાશે નહીં, એટલે જે હાલ બાજરીનો ઉપયોગ કરવાનો થશે. થોડો કદી રચકો પણ દે, રચકો હોજે વાટશે. ધીરે ધીરે લીલું ઘાસ ખતમ થવા આવ્યું. જેમ જેમ ઉનાળો આવશે લીલું ઘાસ ખતમ.
એટલે આ નેસી ના કેવરાય, ચાર ચાર કહું તો રે.
ચાર ચાર કાકા તમે પાણી ના થાય, ઓલી મેં વાઢી દો કેવડી કેવડી થઈ ગઈ.
ઈ તે વાઢી આજે ઈ ચુમરલો ચેરો મેં વાઢ્યો આરી વાઢ્યો.
તો મન તો આવું લાગે છે મોન.
ના ના
હવે ઉલો તગો તમે વાંચો એ નહીં ફૂટવાનો જો.
કિયા
અમે એમ કોણી વટાય એમ આવે હારી. આ મારે ઉપર દાવાનો હોય.
Fly so high, I'm hypnotized.
પાણી આવવાનું તો બે ભારા તો કરી દીધા, તો પાણી આવી ગયું ને આપણે ભારા થઈ ગયા, બે કોમ થઈ ગયું.
પાવડો ખબર કઈ બોલો એટલે આવે તો હટક. હા એમ હત તારી હું હા
આજ કાકા ખાતરી થઈ.
હોવે હવારી ગણેશ ચોથ.
હા, અખાત્રી કાલ ગણેશ. શું કહેશો તમે અખાત્રી વિશે?
શી સર શી કેવરાય
હારા હારા બળદ રાખો, હારી ખેડ કરો.
હોવે હોવે લ્યો.
કોત કરી
ઈ બધું કહેવાય અત્યારે ના આવડે મને કોઈ. દાઢ દુખે હરી રાત આખી રાત રાયે કરી છે. ગોળી લેવા મેલું હતો મારું કોઈ પાસે એટલો કીધું ક્યાં મેલું.
કોની હારી હારી ખેડ કરો, હારા બળદ રાખો અને ટ્રેક્ટર પણ રાખો અને બળદ પણ રાખો અને શક્ય હોય એટલા ઓર્ગેનિક ખેતી કરો.
ટ્રેક્ટર બેસાડું બે ઢાકા લેવા નહીં બેસો હાથ કે ના આ
અમે અમે પણ ચાલુ કરવાના છે એક બે વર્ષમાં. બસ આ કેનાલ આવે એટલે ઓર્ગેનિક એકાદ આ બે પ્લોટ છે, અમે એકાદ તો ઓર્ગેનિક કરશું.
શીખાડો તો આવડી જાય. અરે
જો કે ઉપર તો ઓર્ગેનિક છે જ, હજી આને થોડોક કરશું. ભાઈ અસુ બોલા હરી હવાર હવાર નાસ્તો કરે છે, પણ શેનો નાસ્તો કરી ખબર નહીં. બોલો. બિસ્કિટ ખાઈ અને બીજું? વાહ, ચા અને દૂધ અને બિસ્કિટ. કઈ રીતે ખાઈશ? બસ.
એ બાબા, હું ઉપાડી કો અને દાદા ઉપાડી કો.
ના ઉપાડી.
હું ઉપાડી છું.
રાતે મશીન તો રાતે મશીને જોતા
હે
ટાટા કરો.
ટાટા આવી ને એટલે ટાટા ભેગી આવી ગઈ.
હમ ઉધરા ભેગે શાક આવી રહી પતે કાધિક નાસી આલી.
હવ ત્યાં ગાડી ધેલા ના ગાડી.
શાક કાધી ને ઉધરા ના કાધી એ જેવું હોય. બે બે સિલિન્ડર ખલાસ થઈ ગયા હતા. કાલ તો એક લાવ્યો, હવે આજ બે બે મેળ દીધા. બાઇક પડી હોમે અહીંયા લાવું, બે બે લઈ દીધું ગામમાં અને ગાડી આવશે એમાંથી એક તો લાવી દઈશ ઘરે.
Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind.
વેડા કુંડલી
Get on board. We're smiling on top of the world.
તો વાગ્યા છે અત્યારે સાડા બાર, બાર ને તેત્રી થઈ. અશોક આજ પણ ગોલી મારી ગયો, મતલબ ઇન ચોક લગ્નમાં આવવાનું હતું કે આજ આપણે આવવાના નથી, તો આજ ગાડીમાં મારે આવવું પડ્યું. અને તડકો પડવાનો છેલ્લા છ સાત દિવસથી એવો તડકો પડે છે ને, વાત જવા દો. પણ આમ તો કન્ટિન્યુ આ સમય ખરી એમ તાપનો તો પડે તો ખરી જ ને. પછી શું નેક્સ્ટ જૂન જૂન મહિનામાં તો વરસાદ ચાલુ થઈ જશે એન્ડમાં, એટલે ચોમાસું ચાલુ થશે. બાકી તો અત્યારે તો ગરમી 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 ગરમી. હવે એક સિલિન્ડર મૂકીને ગયા છે ઘરે, એ પણ હુઈ ગયા છે લાગે. ઓવરઓલ મારી પણ સાંભળતા નથી. માર બીજી વાર બસ બસ. અમારે બપોર ભર બપોરે બધાને ઉઠાડવાના થાય એમ તડકાના. તમે તો હુઈ લાગો. અને મસ્ત અમે આરામ કરવા ઘડીક બેઠા હતા અને થોડુંક ઠંડુ બંડું પીશું. આ બધું પાણી સુકાઈ ગયું ને કાંઈ પાણી તો કેટલું ખબર છે, જોરદાર પાણી હતું. લગભગ તમારે આનો વિડીયો જોવો ને તો મારે છે અંદર, હું લિંક નાખી દઈશ. નડાબેટમાં, નડાબેટનો વિડીયો તેમાં બેઠો હતો. એક દેહાઈએ અમને ચાની ઓફર કરી છે. અહીં ઘેટા બકરા ચાર વાયા ને અને અમને ટાઈમ થઈ ગયો છે બે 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 અઢી જેવું થઈ ગયું છે. તો કીધું ચા પહેલાં પીતા હતા. ચોકન બનાવો અહીંયા કે અહીંયા? ચોકણી માતાનું મંદિર છે, દર્શન પણ કર્યા. છેલ્લો એક મહિનો ગરમીનો છે, પત્તો નહીં વરસાદનું ચા એન્ડમાં ચાલુ થઈ જાય જૂનમાં તો. હા, સિટીમાં તો ચાલુ થઈ જાય છે.
આજની તારીખ છે દસ આ છે તગડમાં.
The world that keep the sky on your mind. Get on board.
બસ ચા પાણી પી લીધા અને આમની ઓળખાણ હવે થઈ. આ છે મિત્તલ રબારી પપ્પા અને આ છે એમના ભાઈ. આ એમના પપ્પા છે, આ એમના ભાઈ છે. બસ ચા પાણી પીશે ને એમનો બસ આ પશુધન બેઠું હતી છાંયડે અત્યારે. તો મસ્ત ચા પાણી પી લીધા. હવે મહેશ થોડો બાર તારકા કરે રો, પછી અમે નીકળશું. ચા બની હતી એકદમ બેસ્ટ, રગડા જેવી ચા. બસ ઓફિસથી ઘરે આવ્યો અને જમી લીધું. હવે થોડોક બેઠો. શું એક મંગાય, એક ફુગ્ગો મંગાવ્યો હતો, બોસ લાયા હતા,
બે મંગાય તો
પણ એને મેં વાવડ્યા નથી. લગાતાર ચાર તો ફોડી રહી, લાસ્ટ એક બાકી તો પીળા કલરનો, એ અત્યારે લઈ લીધો. હવે પાછો કાલે થરાદ મારે જવાનું છે, તો ત્યાંથી વળી પાછો એક પેકેટ લેતો આવીશ દસથી પંદર. સવારે એક લે, પાંચ થાય એટલે એ ફૂટી જાય એમ. છે રીતે શું ફૂટે મને કહે?
ફૂડો તો ફૂડવાનું તો ફૂટી જાય.
ફૂટે છે એમ એમ થોડો થોડો ફૂટાય ને, ફૂલાય ને ભાઈ, ફૂલાવો લ્યો. આના માટે જ ફુગા મંગાવે, મને પાકી ખબર છે કે ઓલો અવાજ કરે કે નહીં. બસ તો હવે આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય. આખા દિવસનું એડિટિંગ અત્યારે કરવાનું છે તો.